નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આજે પહેલી જુલાઈ અને મંગળવારના દિવસે સોના ચાંદીના ભાવ ગઈકાલના રેટ મુજબ જ ટ્રેડ કરી રહ્યા છે. સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળે છે. સોના ચાંદીના ભાવ દરરોજ બદલાય છે, ક્યારેક વધારો તો ક્યારેક ઘટાડો થાય છે. પરંતુ આ વખતે સોનાના ભાવમાં ઘટાડાનો સિલસિલો જ જોવા મળી રહ્યો છે, કારણ કે સોનાના ભાવ જુલાઈના પ્રથમ દિવસે પણ ઘટ્યા જ છે. ત્યારે આવો જાણીએ પહેલી જુલાઈએ સોનાના ભાવમાં કેટલો ફેરફાર જોવા મળ્યો છે. સોનાના ભાવમાં મંગળવારે કંઈ ખાસ ફેરફાર જોવા મળ્યો નથી. સોનાના ભાવ ગઈકાલે જેટલા જ રેટ ઉપર ટ્રેન્ડ કરી રહ્યા છે. બુલિયન માર્કેટમાં દસ ગ્રામ સોનું સત્તાણું હજાર પાંચસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ત્યારે આવો જાણીએ શું છે મોટાભાગના શહેરોમાં સોનાનો ભાવ. મંગળવારે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ એક લાખ સાત હજાર સાતસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે કારોબાર કરી રહ્યો છે. તો સોનાની સાથે ચાંદીમાં દસ દિવસમાં ઘણો સુધારો આવ્યો છે. ભારતમાં સોનાનો ભાવ ઘણા કારણોસર બદલાય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારો દરમિયાન તેની માંગ વધે છે.